નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર બસસ્ટેન્ડ ત્રણ રસ્તા પાસે ડમ્પર અને કિયા કાર વચ્ચે અકસ્માત સર્જાયો. ફરજ પરના હોમગાર્ડ જવાનો દ્વારા મામલો થાળે પાડવામાં આવ્યો. લખતર વિરમગામ હાઈવે, જે સ્ટેટ હાઈવે નંબર સત્તર છે, આ હાઈવે છે તે ગોઝારો સાબિત થઈ રહ્યો છે. આ હાઈવે ઉપર દરરોજ અ, અકસ્માતની હારમાળા સર્જાય છે, ત્યારે છેલ્લા અઢાર કલાકની અંદર ચાર અકસ્માત થયા છે. તેમાં બે ત્રણ કાર અને એક બાઇકના બાઇકના અકસ્માત થયા છે. ત્યારે આજે સવારે અ, બસસ્ટેન્ડ ત્રણ રસ્તા પાસે એ, લખતર ગામ તરફથી એ, ડમ્પ એક કાર આવી રહી હતી, તે સુરનગર તરફ જઈ રહી હતી, ત્યારે અગમ્ય કારણોસર ડમ્પર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તેના કારણે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ભેગા થઈ ગયા હતા. ત્યારે આ હાઈવે ઉપર અવારનવાર અકસ્માત થતા હોય લોકોમાં પણ હાલે હાલમાં તો કુતૂહલ ફેલાયું છે.